નમસ્કાર, નજર ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું આપની સાથે અજય વાઘેલા. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર.
શ્રાવણ માસના છેલ્લા સોમવારે પાદરા એસટી ડેપો પાસે આવેલ કાશી વિશ્વનાથ મહાદેવ મંદિરે લઘુરુદ્ર યાગનું આયોજન કરવામાં આવ્યું હતું. પવિત્ર શ્રાવણ માસના અંતિમ સોમવાર, એમાં પણ સોમવતી અમાવસના પવિત્ર દિવસે પાદરામાં એસટી ડેપો પાસે આવેલ કાશી વિશ્વનાથ મહા મહાદેવ મંદિરે લઘુરુદ્ર યાગનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં શાસ્ત્રોક્ત વિધિથી મંત્રોચ્ચાર સાથે ભોળાનાથ ભગવાન શિવની પૂજા અર્ચના કરવામાં આવી હતી. જે લઘુરુદ્ર યાગમાં તેર જોડાઓએ પૂજાનો લાભ લીધો હતો અને સાંજના સમયે શ્રીફળ હોમીને યજ્ઞની પૂર્ણાહુતિ કરવામાં આવી હતી. ત્યારબાદ ભગવાન ભોળાનાથની મહાઆરતીનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ક્ષત્રિય ક્ષત્રિય મહારાજ મંદિરના ટ્રસ્ટીઓ તેમજ પાદરા ચોકસી મહાજન મંડળના પ્રમુખ, પાદરા નગરના અગ્રણી વેપારી ભાઈઓ સાથે મોટી સંખ્યામાં ભક્તો હાજર રહ્યા હતા. તેમજ પધારેલા સર્વ ભક્તોએ મહાપ્રસાદીનો લાભ લઈ ધન્યતા અનુભવી હતી.
સૌપ્રથમ તો આપના માધ્યમથી દરેક શિવ ભક્તોને અમારા ખત્રી મહારાજ મંદિર ટ્રસ્ટ તરફથી ખૂબ ખૂબ શુભકામના. સાથે આજે શ્રાવણ માસ પર્વનો છેલ્લો દિવસ અને એમાં પણ આપણને સોમવતી અમાસ મળી. સત્તર વર્ષ પછી આ યોગનું નિર્માલ્ય થયું છે. બધા જ ભક્તોએ ભાવ ભક્તિથી, મહાદેવની અસીમ કૃપાથી અને તન મન ધનથી આપણે આજે હોમાત્મક લઘુરુદ્રની પૂર્ણાહુતિ થઈ છે. થોડી વારમાં ભંડારાની શરૂઆત થશે. દરેક ભક્તોને આપ સૌના માધ્યમથી ઓમ નમઃ શિવાય, હર હર મહાદેવ, જય શ્રી રામ.